શું સરકારે ખરેખર વિકાસ કર્યો છે કે નહીં, જોવું હોય તો આપણે ચાલવું પડશે વાગડ વિસ્તારના અંતરિયાળ ગામોમાં. વાત જાણે એમ છે કે દેશ જ્યારે આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવી રહ્યો છે ત્યારે 70 વર્ષથી વીજળી માટે વલખા મારતા અને વીજળી વિહોણા માછીમાર લોધી પરિવારો, જેમનો વસવાટ જંગી ગામની દરિયાઈ પટ્ટી પર છે.
સાથે છે ભચાઉ તાલુકાના લઘુમતી મોરચાના અબ્દુલભાઈ રાયમા. આવો એમનાથી જાણીએ, જ્યારે આ લાઇટ અહીંયા કને મળી છે સાગર ખેડૂતોને, શું કહેવું છે એમનું? અબ્દુલભાઈ, શું કહેશો, જ્યારે આ સાગર ખેડૂતોને લાઇટની યોજનાનો લાભ મળ્યો ત્યારે તમે શું?
કબીર ન્યૂઝના દર્શક મિત્રો, આપ કબીર ન્યૂઝના માધ્યમથી આપ સૌને જણાવી દઉં, જમાલભાઈ રાઉમા દ્વારા આ પ્રશ્નથી જ્યારે મને આજથી 4 મહિના અગાઉ વાકેફ કરવામાં આવ્યો કે અમારા ગામની અંદર શેઠ જંગીના દરિયા કિનારે 8 કિલોમીટર દૂર મછુઆરા સમુદાય એટલે કે લોધી ભાઈઓ વસાવટ કરે છે અને આજ દિવસ સુધી વિકાસથી બહુ વંચિત રહ્યા છે. અને ભારતીય જનતા પાર્ટીની એક નેમ રહી છે કે છેવાડાનો માનવી ત્યાં સુધી વિકાસ પહોંચે, તો એ સાર્થક થવા તરફનો એક પ્રયાસ લઘુમતી મોરચાના પ્રમુખ તરીકે પણ મને લાગ્યો અને મને એવું લાગ્યું કે ના, છેવાડાના માણસ અને વંચિત સમુદાયના વ્યક્તિનું કાર્ય ખરેખર કરવું જોઈએ.
તેઓને હાલમાં જ વીજળી મળતા વિકાસના ફળ ચાખવા મળ્યા છે. લોધી માછીમાર પરિવારના કહેવા અનુસાર તેઓ દરિયાઈ પટ્ટી પર વસવાટ કરી માછીમારનો વ્યવસાય કરી રહ્યા છે.
અને મને એ જાણીને પણ નવાઈ લાગી કે દેશને આઝાદ થઈ 75 75 વર્ષ થઈ ગયા હોય અને આદિકાળથી આ લોકો ત્રણ ત્રણ ચાર ચાર પેઢીથી દરિયા કિનારે વસાવટ કરી રહ્યા હોય અને એમને જે ભૌતિક સુવિધાઓ છે, લાઇટ, પાણી, શિક્ષણ, આરોગ્ય, આવી સુવિધાથી વંચિત રહે એ ખરેખર ન ચાલે. પણ આપનો વંચિત સમુદાય અને છેવાડાના લોકોનો દુઃખ સમજી શકું છું. આ પ્રશ્નને યોગ્ય હોય ત્યાં સુધી નિકાલ આપવાનો પ્રયત્ન કરીશ. અને આજથી 4 મહિના અગાઉ અમારા જિલ્લા પંચાયતના સભ્ય જનકસિંહ જાડેજા, જે હાલ બાંધકામ સમિતિના ચેરમેન છે, અને તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભરતસિંહ જાડેજા, આ બંને મિત્રોની મદદથી એક તાલુકા પંચાયતની યોજના ઝૂંપડા યોજનાના અંતર્ગત મેં આ લોકોની વીજળીકરણ માટેની દરખાસ્ત સરકાર સમક્ષ મૂકી અને આની અંદર સૌથી સિંહ ફાળો એટલે કે એ સમયના મુન્દ્રા માંડવીના ધારાસભ્ય અને હાલ આપણા લોકલાડીલા ઉમેદવાર અને આપણે વાગડ માટે તો એમનો ગર્વ લઈ શકાય એવા વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજા, આમને આ પ્રશ્નથી અવગત કર્યા કે બાપુ, આ લોકો 70 70 75 વર્ષ થયા, લાઇટ વગર પોતાનો પરિવાર ગુજરાન કરી રહ્યો છે. ખરેખર આપણે બીજા આ લોકોને લાઇટની સુવિધા આપણે પહોંચાડવી જોઈએ. એણે એક મિનિટનો પણ વિચાર કર્યા વગર તરત જ પોતાના લેટર પેડ ઉપર એક ભલામણ પત્ર લખ્યો કે વીજળીકરણની વ્યવસ્થા આ લોકોને તાત્કાલિક કરવામાં આવે, અને આ ફાઇલ અમે પીજીવીસીએલ વિભાગને સુપ્રત કરી. ત્યારબાદ પણ અમે એનો વારે ઘડી ફોલોઅપ અને મહેનત કરી અને અહીંયા વીજળી પહોંચાડવાના પ્રયત્ન કર્યા. જ્યાં જ્યાં આ ફાઇલનો કામ અટક્યો ત્યાં માનનીય વિરેન્દ્રસિંહ જાડેજાએ અમને ખૂબ મદદ કરી છે અને ટેલિફોનિક સૂચનાઓ અધિકારીને આપી અને તાત્કાલિક આ ગરીબ પરિવારોને લાઇટ મળે એની વ્યવસ્થા ઊભી કરવામાં આવે.
અને તેઓ છેલ્લા 7 દાયકાથી એટલે કે 70 વર્ષોથી અનેક નેતાઓ અને આગેવાનો પાસે વીજળી મેળવવા રજૂઆત કરી હતી, પરંતુ નેતાઓના બહેરા કાનને આ રજૂઆતો અથડાતી રહી.
શું નામ તમારું?
રસુલભાઈ.
કેટલા વર્ષ થયા રસુલભાઈ અહીંયા તમને?
ત્યાં 150 વર્ષ થયા. નેતા આવે, સરપંચ આવે, બધા ગામના આવે, એ કહી જાય છે લાઇટ આપશું, પાણી આપશું, પછી કાંઈ સંભાળ લઈએ નહીં. એ જમાલભાઈ ને અકબરભાઈ, અબ્દુલભાઈ એ લાઇટ આપી છે. અત્યારે પાણીની વ્યવસ્થા કાંઈ નહીં. 5 કિલોમીટર જઈએ, ભરીને લઈ આવો, નકર કહે છે અહીંયા ટાંકો બાંકો કાંઈ છે નહીં, અહીંયાથી કારખાનામાંથી લઈ આવી ભરીને પીઓ. પાણી માથામાંથી બાઈ ભરી આપે. નાવાનું બાવાનું કાંઈ ન હોય, બે ચાટી એક વાર નાવાનું, સારા પાણીથી નાવી લેવાનું.
છોકરાને કાંઈ ભણતર માટે
કાંઈ વ્યવસ્થા નહીં. અત્યારે વળી 12 મહિનાથી આવે છે. પેલા બસ આવતી હતી, એ પણ લઈ ગયા.
બસ ક્યારે આવે?
બસ અત્યારે લઈ ગયા છે. પેલા 12 મહિના પહેલા રાખી ગયા હતા, બે બે મહિના રાખી ગયા ને બાકી લઈ ગયા. અત્યારે એક માણસ આવે છે, એ વળી ભણાવવા આવે છે, 2 કલાક 4 કલાક કાઢી જાય.
અને છેવટે આજથી જ 4 માસ અગાઉ જાગૃત નાગરિક એવા જમાલભાઈ રાયમાના ધ્યાને આવતા તેઓ દ્વારા ભાજપના પદાધિકારી એવા અબ્દુલભાઈ રાયમાને સમસ્યાનું નિરાકરણ લાવવા ભાજપના આગેવાનો જનકસિંહ જાડેજા, ભરતસિંહ જાડેજાએ માંડવી મુન્દ્રાના તત્કાલીન ધારાસભ્ય એવા વિરેન્દ્રસિંહ જાડેજા પાસે રજૂઆત કરાતા વિરેન્દ્રસિંહે તેઓની 70 વર્ષની સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવી દીધો.
સરપંચબેન, આ લાઇટ આવી, શું કહેશો તમે?
અમે રાજી થયા લેટ આવી તો. હા, અમને ખુશી છે. લેટ આવી ગઈ તો અમને ખુશી છે. ત્યાં અમને થઈ ગયા 100 વારે માથે થઈ ગયા. બળવાની કાંઈ નથી. અહીંયા જાંગી હાલાઈએ છે ને અમને તકલીફ આવે છે.
જંગી જવા?
હા, જાંગી.
આવવા જવા માટે શેમાં જતા હતા અહીંયાથી?
ત્યાં હોંડાથી કોઈ હાલીને જાય, અમારા કાને કાંઈ નથી.
અસાંखे त घणी ख़ुशी आहे लाइट આવી છે તેમે ને હાણે પાણી की સુવિધા ખપે थी અસાંखे, पर 5-5 કિલોમીટર છેટે વञूं ने પાણી ભરી અચો તો સના સના છોરા તે લાइ करे असांखे પાણી की સુવિધા ખપે थी.
લાઇટને થઈ ગયા 15 દિવસ આવી એને.
લાઇટ માટે
નેતાની બધાને આ જમાલ ને અબ્દુલભાઈએ એ બધાએ ભલામણ કરીને મને લાઇટ પહોંચાડી છે, બરોબર. એ જનકસિંહ બાપુ ને વિરેન્દ્રસિંહ બાપુની એનાથી કામથી અમને લાઇટ મળી છે. અમને તો એમ લાગે છે કે કોઈ ગરીબનું બીલી મદદગાર હોય તો એ અમને જીતાડીએ છે, એને અમે જીતાડશું તો એ અમને અહીંયા કોઈ બી સુવિધા અમને આપે. એમાં વિરેન્દ્રસિંહ જાડેજા આવી જવાનું સંકેતતા છે અમને, અમે એને જ મત આપવાના છે. અહીંયા અબો તો કાંઈ નથી, અમને મચ્છી મારી અને લોટી બધા જાય દરિયામાં, દરિયા ધંધો કરીને આવીએ ત્યારે અમને અહીંયા રોજી મળે ત્યારે એ વેચીને ખાઈએ.
વીજળીકરણ આજથી 15 દિવસ પહેલા થઈ ગયો છે. એક એક ઘરમાં વીજળીનો ઝગમગાટ જગમગી રહ્યો છે. દરેક બાળકો પંખા નીચે સૂવે છે. આનાથી મોટો વિકાસ કઈ હોઈ શકે કે આ લોકોને ભૌતિક સુવિધાઓમાં લાઇટ તો અમે પહોંચાડી દીધી છે, પણ અમને પાણીની વ્યવસ્થા, આરોગ્યની વ્યવસ્થા, શિક્ષણની વ્યવસ્થા ગવર્મેન્ટ દ્વારા વૈકલ્પિક સુવિધાઓ કરવામાં આવી છે. શિક્ષણ અને આરોગ્યની બાજુના પીએચસીમાંથી મદદ મળી રહી છે, પણ એના માટે 8 કિલોમીટર જવું પડે છે. અને પાણીની સુવિધા માટે પણ અમે આવનારા સમયમાં અમારા જનપ્રતિનિધિને રજૂઆત કરશું. પણ હાલ આ લોકોને જે લાઇટનો જે આનંદ મળ્યો છે એનો રાજીપો એક સૌ પરિવારો કરી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. અને આ બધો જ વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજાને એમની ભલામણને અને રાજ્ય સરકારની જે આ યોજના છે એનો લાભ લીધો એને આભારી છે કે અત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર તે વિકાસ માટે નાનામાં નાના માણસ માટે કામ કરવા માટે તત્પર છે. પણ જે તે સમાજના કે જે કે કોમ્યુનિટીના જનપ્રતિનિધિઓ છે એમને ઉચ્ચ કક્ષાએ અને જે કાંઈ જવાબદાર અધિકારીઓને પ્રશ્નને વાચા આપવા માટે યોગ્ય રજૂઆત કરવી જોઈએ અને એનો ફોલોઅપ લેવો જોઈએ. અગર આ વસ્તુ થશે તો નાનામાં નાના માણસનું કામ થશે. પણ આપણે જોઈ રહ્યા છીએ કે ઘણા બધા જનપ્રતિનિધિઓ સારી રીતે કામગીરી કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક એમને ભારતીય જનતા પાર્ટી અને આપણી સરકારમાં સાથે રહી અને મદદરૂપ થવો જોઈએ. જે કાંઈ આવા પ્રશ્ન ભચાઉ તાલુકામાંથી મુસ્લિમ સમુદાયના હોય કે અન્ય સમુદાયના હોય, કોઈ પણ વંચિત સમુદાયના નાનામાં નાના માણસનો પ્રશ્ન હશે એ અમારા સમક્ષ લેવામાં આવશે તો અમારી થતી મદદ અમારા જનપ્રતિનિધિઓને સાથે લઈને અમે કરશું.
જી, ધન્યવાદ. આ હતા અબ્દુલભાઈ રાયમા આપણી સાથે, લઘુમતી મોરચાના પ્રમુખ ભચાઉ તાલુકાના, અને એમના દ્વારા બહુ સારી એવી મહેનત કરવામાં આવી હતી. આ જે જીવન જ્યોતિ યોજના અંતર્ગત ઝુંપડપટ્ટી જે અહીંયા કને લાઇટ પહોંચાડવામાં આવી ત્યારે સૌપ્રથમ તો પીજીસીએલ તેમજ ભચાઉ, સામખિયાળી અને અંજાર તમામ અધિકારીનો પીજીસીએલનો ખૂબ ખૂબ આભાર, જેથી કરીને આ લોકોને આ યોજનાનો લાભ મળ્યો અને એમને એમાં પૂરેપૂરી મહેનત કરી.
જેથી લોધી માછીમાર પરિવારના ઘરોમાં આજે પ્રકાશ પથરાયો. તેઓના બાળકો આજે વીજળીમાં રાત્રે પણ અભ્યાસ કરી રહ્યા છે, જેથી તેઓ વિરેન્દ્રસિંહ જાડેજાનો આભાર માન્યો હતો. Kabir news, Bhachau, Kutch.